જય સિયારામ મિત્રો, હું છું આપનો prakash bhuva અને હાલ કહેવાય ને કે હું ઝાલાવાડની ધરતી ઉપર જ આવ્યો છું. અને ખાસ આ ધરતી તો એ કહેવાય ને કે એવા વીર પુરુષો અહીંયા થઈ ગયા છે. વીર પુરુષો તો થઈ ગયા, પણ આજે એક એવી અમરકથા હું તમારી પાસે લઈને આવ્યો છું કે આપણી સંસ્કૃતિને ઉજળી રાખવા માટે લીલુડા માથા તો ઘણા વીર પુરુષોએ આપ્યા, પણ કહેવાય ને એક સાંઢનું બલિદાન જે ગાયોની વારે ગયા અને સાથે સાથે કૂતરાનું બલિદાન, અને એવી કંઈક અમરકથા આજે અમે વાગોળવા આવ્યા છીએ. અને દ્રશ્યમાં મારી પાછળ જે ખાંભી દેખાય છે તે સાંઢ દાદાની જે કહેવાય ને કે આ મોટી ખાંભી છે એ છે, અને સાથે ગેલાબાપા ગમારા અને સાથે એની આ સાથે કૂતરો હતો. અને આ જે ઘટનાક્રમ રહ્યો છે, ગાયોની વારે ગયા અને જે કાંઈ ભયંકર યુદ્ધ થયું અને કેવી રીતે આ કામ આવી ગયા તે સંપૂર્ણ માહિતી મારા ચતુર્દાદા પાસેથી લેવી છે. અને આ પર્ટિક્યુલર જગ્યાની હું તમને વાત કરું તો આ ઝાલાવાડ વિસ્તાર છે અને ધાંગધ્રા તાલુકાનું વીરભૂમિ વાવડી કહેવાય. આ વીરભૂમિ શબ્દ એટલા માટે વાપરું છું કારણ કે અહીંયા ગેલાબાપા જેવા વીર પુરુષ થઈ ગયા છે. ગેલાબાપા ભરવાડ સમાજનું દૂધ છે, પણ કહેવાય ને કે ભાઈ સંસ્કૃતિને ઉજાગર રાખવા માટે મારી સાથે ખાસ કરીને આઝાદભાઈ છે અને લોક સાહિત્યમાં એનું સારું એવું બહુ નામ છે, પણ સંસ્કૃતિને ઉજાગર કરવા માટે અને ઉજળી રાખવા માટે અઢારે વરણે જે બલિદાન આપ્યા છે તે ખરેખર આપણી ભારતની ભૂમિ ઉપર ચાર ચાંદ લગાવે છે. અને ખાસ કરીને સંસ્કૃતિ અમર રાખવી, ઉજળી રાખવી, એ લોકો એનું કામ કરીને વિયાઈ ગયા છે, પણ આપણે એના સંતાનો છીએ, આપણે એનો પરિવાર છીએ અને આપણી પાસે એ વારસો છે, તો એ વારસાનું જતન કેમ કરવું એ મારીને તમારી ફરજમાં ક્યાંક ને ક્યાંક આવતું હોય. તો સંપૂર્ણપણે આ જગ્યાની માહિતી આપણે ચતુર્દાદા પાસેથી લેવાની છે. ચતુર્દાદા, મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું.
બોલો.
તમારું પૂરું નામ અને તમારો પૂરો પરિચય આપો પહેલાં.
મારું નામ ચતુરભાઈ,
હા,
મારું જૂનું ગામ જીસડા.
ગીસડા. હા
અહીં દસ વર્ષ પંદર વર્ષ રહું છું, પંદર વર્ષ અહીંયા રહું છું.
હા હા
અને મને આ લોકોએ દાદાની સેવા કરવા અહીંયા મૂક્યો છે
હા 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 વાહ ભાઈ વાહ.
કે તમે, હું ગામમાં રહેતો એટલે મને દાદાએ કોઈ સેવા કરવાવાળું નહોતું, એટલે મને આ લોકોએ કીધું એટલે કે તમે અહીંયા સતુભા જાઓ અને દાદાની સેવા કરજો.
હા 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 હા
એટલે હું દાદાની સેવા કરું છું.
હા અને હા હા
આ દાદાને એમ કહેવાય છે કે હજારો વર્ષ થઈ અહીંયા છે,
હા
પણ શું હશે ને શું નહીં એ તો આપણે જાણતા નથી.
નથી
પણ એમ કહેવાય છે કે ગામનું ધણ ગામમાંથી વાવડીમાંથી નીકળ્યું અને નદીની આનકોરની બાજુ આવ્યું, એટલે કોઈ ઝાડ પાટવું ઝાડ પાડવું એ ધણને વાર્યું અને લઈ હાકીને ભાગ્યા.
હા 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 હા
પણ એમાંથી આખલો એક નીકળી ગયો.
હમ હમ હમ
નદીની આનકોના કાંઠેથી આખલો નીકળી અને દોડીને ગામમાં ગયો એમ કહે છે.
હા હા
પછી જઈને ઉકેડા ઉથમવા માંડ્યો એટલે માણસને ખબર પડી કે આમ કેમ કરે, આખલો કેમ પાછો આવ્યો?
હા હા
એટલે એ લોકોએ ખબર લીધી એટલે કે આપણું ધણ વારી ગયા ધાડ પાડવો.
હા હા
એટલે વાહે લોકો આવ્યા પણ એમને વર્યું નહીં.
હમ નહીં
પછી એમ કહે છે કે એક માજી હતા ગઈઢા
હા
અને આખલો કે અહીંયા ઠેકતો હતો,
હા
એટલે એ આખલાને મેણું માર્યું માજીએ કે મો તારી માયુને તો હાકી ગયા અને તું અહીંયા અમને બર બતાવસ તો તને શું અહીંયા પૂજવો હે?
વાહ વાહ ભાઈ વાહ. હા હા
એટલે એ આખલાને કહે છે સાનક સડ્યું અને અહીંયાથી ધોડ્યો
હા વાહ
અને અહીંયાથી ધોડ્યો અને આ ધારુમાં અત્યારે ધારુમાં જાતા ભેગો થયો.
હા
ભેગો થઈને એને ધણ તો વાર્યું,
હા
ધણ તો વાર્યું, પણ ઓલા જે ધાડપાડુ લોકો હતા ને એમના પાસે હથિયારો હતા, એટલે હથિયારોથી આખલાનું માથું કાપી નાખ્યું.
હા હા હા
અત્યારે જો કે અહીંથી બે કિલોમીટર માથું પડ્યું છે, માથું કાપી નાખ્યું.
હા હમ હમ હમ
માથું કાપી નાખ્યું એટલે ધડથી લડ્યો, કુદરતી ધડથી લડ્યો અને અહીંયાથી ધણને વાર્યું, અહીંયા સુધી આવ્યો.
વાહ હા હા
અહીંયા આવતા એમ કે ધડ પડી ગયું અને એ ધડને કારણે આ લોકોએ આવડા એમને અહીંયા ખાંભી ખોડી છે, એ ખાંભી પૂજાય છે.
પડી ગયું. હા હા
એટલે હજારો માણસોનું અરખે પરખે હજારો માણસોની એની માનગત માને એનામાં સત છે, એ કાર કરે છે, એની હું સેવા.
કરે છે. અને ચતુર બાપા ખાસ કરીને અહીંયા એક કૂતરાની પણ ખાંભી છે, એનો શું ઈતિહાસ છે?
એટલે ગેલાભાને એમ કહે છે કે ગેલાભા ભરવાડ એમને તો આયા મારી નાખ્યા અને કૂતરાને મારી નાખ્યો, પણ ઓલો આખલો જે ગયો તો ને એ પાછો અહીંયા આવીને અહીંયા આવીને આવડા જેને જેને કાપ્યા હતા ને અહીંયા આવીને પડ્યો.
હા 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 હા
એટલે ત્રણેય લોકો અત્યારે પૂજાય છે, ગેલાભા,
હા હા
કૂતરો અને સાંઢ પાળિયા દાદા સત્ય કાર્ય અત્યારે હાલમાં સાંઢ પાળિયા દાદા કામ કરે છે.
હા, વાહ ભાઈ વાહ, વાહ, હા,
એટલી ખબર છે. અને હું એની સેવા કરું છું.
વાહ. તો દાદા તમને કોઈ આ જગ્યા ઉપર ક્યારે એવો દાદાનો કઈ આમ ચમત્કાર કે એવી કઈ તમને કોઈ દી આસ્થા, તમને એનો અનુભવ કઈ થયો છે?
હા હા,
કઈ રીતનો, તો એ પણ વાત કરો થોડીક.
એટલે એક દિવસ હું સૂતો હતો અને આખલાના સ્વરૂપે મોટો ઘોડો આવ્યો.
હા હા હા
મેં જોયું એટલું દાદા મને જૂઠું ન બોલવા દેતા.
હા
એટલે ઘોડો આવ્યો, મોટો ઘોડો, એના વર્ષે સવાર હતો.
હા
અને ઘોડો આવી અને હું અહીંયા
હા
અહીંયા હતો એટલે ભાગ્યો.
હા
એટલે અહીંયા આ આ જગ્યા ઉપર
હા
લોકોએ ભજન રાખ્યા હતા,
હા હા
ભજન કરતા હતા.
હા હા હા
એ લોકો ભજન કરતા હતા. આખલો અહીંયા આવ્યો ને હું અહીંયા ગયો. એટલે એ લોકોએ કીધું કે આ તમારો આખલો વાળી જાઓ,
હા
અમને બીક લાગે છે. એટલે એ લોકો જે ઘોડામાં છે સવાર હતો એને એમ કીધું કે આખલો આ ભજન થઈ રહે ને એટલે પછી લઈ જાય છે, ત્યાં સુધી આખલો નહીં આવે.
હા હા
તમે ભજન શું કામ બંધ કર્યા?
હા
આ સ્વરૂપે આખલો હતો અને આખલા ઉપર સવાર હતો, એટલું મેં જોયું.
હા, વાહ વાહ ભાઈ વાહ.
ખોટું ન બોલાય
ના દાદા ના, સો ટકાની વાત છે. પણ ખોટું બોલીને દાદા તમારે ક્યાં કોઈની પાસે કાંઈ લઈ લેવું છે? તમારો જે નિસ્વાર્થ ભાવ છે ને તમે જે કહેવાય ને કે તમારી તળપદી ભાષામાં જે વર્ણન કરો છો, અને ખાસ કરીને આ જગ્યા ઉપર હમણાં માનતાઓ પણ આવતા મેં જોઈ, દૂધની માનતાઓ આવે છે, બીજી એવી કઈ કઈ માનતાઓ આવે છે દાદા, અને કેવી રીતની કામ થાય છે દાદાને અહીંયા?
ના. એટલે કામમાં તો એવું, પછી કામમાં જુઓ આપણું મન તન હોય અને એમ તમારું કોઈ ઢોર છે, ગા હોય ભેંસ હોય, એ કદાચ વિયાતી ન હોય એવું કંઈ હોય અને દાદાની તમે માનગત રાખો કે દાદા મહિનામાં કે બે મહિનામાં આ કાર્ય મારું થઈ જાય આ ઢોરનું, તો તમને દૂધ ચડાવીશ કે ધજા કે શ્રીફળ.
હા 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 હા,
એટલે આ દાદા કામ કરી દે અત્યારે હાલમાં.
વાહ ભાઈ વાહ.
ગમે એટલે તમારે ગમે થતું હોય ને કોઈ આસરમાં દૂધ આવ લોહી આવતું હોય તો પણ મટાડે.
હા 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 હા
એ ઠેરાતું ન હોય ને કોઈ દોવા ન દેતું હોય તો એને ઠીર કરી નાખે.
હા, વાહ ભાઈ વાહ.
એટલું એનામાં સત છે.
વાહ ભાઈ વાહ,
પછી એની માનગત, પછી તમારું મન તન છે એ સાચું.
વાહ ભાઈ વાહ,
તમારા મનથી તમે રાખો એટલે તમારા કામ અત્યારે હાલમાં કરી દે.
વાહ ભાઈ વાહ,
હજારો ગૌમાં છે.
વાહ ભાઈ વાહ.
હા, આ મેં મેં સાંભળ્યું છે કે અમદાવાદની બિલકુલ સાઠ સાઠ કિલોમીટરથી માણસો આવે છે.
ત્યાંથી માનતાઓ આવે છે એમ?
હા, કે દાદાએ અમારું આ કામ કર્યું.
વાહ ભાઈ વાહ.
આપણે સાંભળ્યું હોય કે એટલે ફલાણા બાપાની માનગત રાખો, એ તમારું થઈ જશે, એટલે થઈ જાય.
હા, વાહ ભાઈ વાહ.
એવું સાંભળ્યું હોય ને આવે છે.
અને ખાસ કરીને દાદાને દૂધ પાકની ને એની પ્રસાદી બનાવે છે તમારે, દૂધ ઘણું આવે.
હા, જે કંઈ તમે માનો એ, જો દૂધ દૂધ ખાલી ચડાવો તોય ભલે, દૂધ પાક કરો તોય ભલે, એને જે કંઈ કરો, જે તમે માનગત માન્યું હોય કે દૂધ ને ખીર કે
હા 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 હા, દૂધની કોઈ પણ આઈટમ.
શ્રીફળ,
હા હા,
તો એ તમારે બોલ્યા એ કરવું પડે, બીજું કંઈ નહીં.
કરવું પડે. હા, નહીં,
તમને એમ નહીં કે આ ગાને આમ થયું કે આપણે દૂધ સિવાયની બાધા ગમે એ બાધા રાખી શકે.
હા, તો બોલે એ કરવું પડે ટૂંકમાં.
હા હા હા.
હમ હમ હમ
કાલે હળવદથી આવ્યા હતા, બે જણા આવ્યા હતા, એટલે મને મને બોલાયો.
હમ હમ હમ
મને કે દાદા આવો. મેં કીધું હાલો. પછી હું આવ્યો. મેં કે બોલો. મને કે તમારો વિડીયામાં જોઈ, તમે વિડીયામાં ઉતાર્યું છે ને, વિડીયામાં જોઈ અને મેં બાધા રાખી, મારી ભેંસ ઠેરાતી નથી, ભેંસ એ થઈ ગઈ કે વિયાણી, એટલે આ પાંચસો ગ્રામ ઘી લઈ અને અમે આવ્યા છીએ.
હા હા હા. વાહ ભાઈ વાહ,
દાદા સારું કરે. મેં કીધું ભાઈ,
વાહ ભાઈ વાહ,
એટલે દાદા આવું કામ કરે એટલે એવું આપણે જોયું, આપણે નજરની વાત છે કે આપણે ભાઈ હોય ને હા ભીણું એટલું કહેવું.
કરે છે. હા હા
એક વ્યક્તિ એવી આવી હતી કે મારી ભેંસ મારા ફળિયામાં રાતે અમે સૂતા હતા ને કોઈ લોકો લૂંટારા આવી અને ભેંસ છોડી ગયા.
હા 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 હા
અહીંયા આવીને મને બોલાયો અને મેં આવીને મને આવી વાત કરી. મેં કીધું એ વાત ખોટી, કોઈ શેમમાંથી લઈ ગયા હોય. મેં કીધું ઘરેથી ન લઈ જાય.
હા, ન લઈ જાય.
મને કે ઘરેથી અમે સૂતા હતા ને ખીલેથી હાંકર હોતી ભેંસ લઈ ગયા. મેં કીધું એમ કે હા.
હમ
મેં કીધું બાપાને કહો,
હા,
અને બાપા ભેંસ ન લાવે તો નકામું થાય હો.
નકામું થાય. વાહ દાદા વાહ.
એટલે પછી મેં કીધું તમારી તો ચોરી કરી ઘરમાંથી અને તમે દાદાને જાહેર કર્યું.
હા
મેં કીધું બાપા આવે કે આવે.
હા ભાઈ,
એ ભેંસ પાછી દાદા લાયા ખરા અને પાછી લાવીને ત્યાં ગામમાં મૂકી ગયા.
હા,
અને એ ભેંસની સુબી અહીંયા અત્યારે મૂકી જાય એટલે કે અમારી ભેંસ આવી ગઈ બાપા, દાદા લઈ આવ્યા.
વાહ ભાઈ વાહ,
એ મેં હા ભીડું જોયું એ કહું છું,
વાહ. હા હા, સો ટકા.
આવું કામ દાદા કરે છે.
વાહ.
તો મિત્રો આ જે વાત દાદાએ કરી બરોબર, પણ આમાં ક્યાંક ને ક્યાંક કહેવાય ને કે ગેલા બાપા ગમારાથી લઈને અને દાદાની પોતાની પણ ચેતના કંઈક એવી કામ કરતી હોય. અને ભારત દેશ છે ને હકીકત એક આ શ્રદ્ધાનો દેશ છે, આ વિશ્વાસનો દેશ છે. પણ ક્યાંક ને ક્યાંક આઝાદભાઈ આઝાદભાઈ મારી સામે ઊભા છે, પણ વાત અમારે ઘણી વખત એનો જે પ્રિય વિષય છે એની ઉપર મારે એટલા માટે જ આવવું છે કે અંધશ્રદ્ધા ન હોવી જોઈએ, પણ શ્રદ્ધા સો ટકા હોવી જોઈએ. એનું કારણ હું તમને કહી દઉં કે ભાઈ અત્યારે હિન્દુ ધર્મની પરીક્ષા માગવા માટે તો ઘણા લોકો અત્યારે તત્પર છે કે આવું કેમ આવું કેમ, પણ એના સાક્ષાત પુરાવા પણ આપણને જોવા મળે. સુરતની અંદર ત્રણ પાનનો વડ પાંચ હજાર વર્ષથી ઊભો છે, તો ત્રણ જ પાન છે અને ચોથું પાન આવે એટલે ત્રીજું ઓટોમેટિક ખરી જાય. જ્યાં કર્ણની કહેવાય ને અંત્યેષ્ટિનો જે કે અંતિમ સંસ્કારનો જે કાર્યક્રમ થયો હતો તે. અને રામેશ્વર ઉપર આજે પણ નો ફ્લાય ઝોન આપેલું છે. શું કામ કે ભાઈ ત્યાંથી પક્ષી પણ ઉડી નથી શકતું. આવા હિન્દુ ધર્મની અંદર ઘણા આસ્થાના કેન્દ્રો છે કે જ્યાં આપણે શ્રદ્ધાથી નમન કરીએ. અને આઝાદભાઈ ખાસ કરીને ભીખુદાનભાઈ ગઢવીએ હમણાં એક એનો પ્રોગ્રામ મેં જોયો હતો કે શીશ આપણે ક્યાં નમાવાય. શીશ નમાવાના ત્રણ ઠેકાણા છે. એક તો આપણી કુળદેવી હોય, એક આપણો સુરોપુરો હોય ને એક આપણો ઈષ્ટ હોય અને એક આપણો ગુરુ હોય. અને બસ આ જગ્યા એવી છે કે જ્યાં આપણે શીશ નમાવાનું હોય. અને આ શીશ નમાવાનું સ્થાન છે, કારણ કે આ સુરાપુરા ત્યારે થયા કે એ કોઈ ખા ખીચડી ખાતા ખાતા ગોથું મરી ગયા ને એમ સુરાપુરા ના થઈ જવાય. એની માટે એને બલિદાન દેવા પડે, લીલુડા માથા એને દેવા પડે, ત્યારે આજની પેઢીઓ એને યાદ કરે. પણ કહેવાનો ક્યાંક ને ક્યાંક મતલબ એવો છે, જે ભારત દેશની અંદર જે કાંઈ દૂષણ આપણું આવ્યું છે, જ્યારથી જાતિવાદની પ્રથા આપણે ચાલુ કરી છે ને ત્યારથી મારો ને તમારી અધોગતિની શરૂઆત થઈ ગઈ અને આપણે હિન્દી સંસ્કૃતિ ભાંગીને ભૂકો નહીં થાય ત્યાં સુધી અમુક લોકો સાનામના નથી બેહવાના. આ તમે અઢારે વરણ જુઓ, તમે જે કોઈ મહાપુરુષોના બલિદાન છે એ કોઈ પોતાની જ્ઞાતિ માટે થોડા એને બલિદાન આપ્યા છે. આ સરહદ ઉપર જે કોઈ સીમાડા ઉપર જે હાચવીને ઊભા છે આપણા જવાનો, એ ક્યાં એની જ્ઞાતિના રક્ષણ માટે ઊભા છે. હું ઘણી વખત એટલા માટે બોલું છું કે આ મારી વેદના છે ક્યાંક ને ક્યાંક, કારણ કે આવા જે મહાપુરુષો છે એણે કોઈ પોતાના પર્ટિક્યુલર એના છોકરા માટે કે એની જ્ઞાતિ માટે કે એના સમાજ માટે માથા નથી આપ્યા, આપણી સંસ્કૃતિના જતન કરવા માટે એણે માથા આપ્યા છે. એટલા માટે આ શીશ નમાવાની જગ્યા હું કહી શકું. બાકી તો બધા પોતપોતાનો વિષય છે, પોતપોતાની શ્રદ્ધા છે અને પોતપોતાના વિચારો પ્રમાણે. કારણ કે આજ જ મેં સવારે એક પુસ્તકની અંદર મેં વાંચ્યું, એક લીટીમાં લખેલું હતું, હું જ્યાં રોકાણો ને એક પાનું પીડ્યું તેમાં લખેલું હતું કે ભાઈ આંબો પણ જમીનમાં ઉગે છે અને બાવળ પણ જમીનમાં જ ઉગે છે અને એને બધું સરખું જ પાણી આપવા આવે છે. તમારો ડીએનએ કેવો છે એવો તમારો વિચાર હોય ને એવો તમારો સ્વાદ હોય. એટલે એ રીતની કંઈક વાત છે. આપણા ડીએનએને આપણે ઓળખવાનો છે, આપણો ડીએનએ કયો હતો અને આપણી સંસ્કૃતિ કઈ હતી, આપણા બાપ દાદા શું હતા અને આપણને શું એણે વારસામાં આપ્યું હતું. આ બધું આપણે એટલા માટે વાગોળવાનું છે કારણ કે આવનારી પેઢીને જો આ બધું નહીં કરીએ ને, આ બધું એને નહીં આપણે એને કાંઈ યાદ કરાવીએ ને, તો કમસે કમ હું તો એવું માનું છું કે ત્રીસ વર્ષની અંદર જે યુગ પરિવર્તન થવાનું છે આવનારા ત્રીસ વર્ષોમાં, એ હું તમે જોઈ નહીં શકીએ. અને ત્યારે આ બધું યાદ આવશે. યાદ એટલા માટે આવશે કારણ કે હવે આપણે બે પેઢી જોઈ છે.
આગળની જૂની પેઢી જોઈ છે ને આવનારી નવી પેઢી પણ આપણે જોવાના છીએ. તો આ પેઢીમાંથી જે કાંઈ આપણે જે એનો વારસામાં આપવાનું છે તે આવું જ કંઈક આપવાનું છે અને શુદ્ધ અને સાત્વિક આપવાનું છે. એવું કંઈ ખોટી વાત કે ખોટી આ એમ કહેવાય ને કે અંધશ્રદ્ધા તરફ કોઈને પ્રેરિત કરવા એ મારું કામ પણ નથી. આ જગ્યાની વિશે અમારા આઝાદભાઈ ઘણી વખત તમને ચર્ચા પણ કરી હતી, પણ મેં કીધું જે દી ઝાલાવાડના મહેમાન થાવું ત્યારે આપણે ચોક્કસથી કરશું. અને આજે એ અંજળ આવી ગયું છે. અને ચતુર્દાદા, ખરેખર તમારે વાત કરવાની બહુ મજા આવી. તમારા વરસ કેટલા છે કીધું આગળ?
પંચ્યાસી વર્ષ.
પંચ્યાસી વર્ષ. દાદા, અમે તો લગભગ હવે પંચ્યાસી વર્ષ પગી જાય કે નહીં એ અમને હજી ખબર નથી, કારણ કે હવે બધા અમારા ખોરાક વેજીટેબલ ઘીના થઈ ગયા, અમને ચોખ્ખું ઘી અમે ભાળ્યું નથી અને આવતુંય નથી. કારણ કે એટલું હવે એક મહાપુરુષે મને વાત કરી હતી, હું તમે બધા એને ઓળખો છો, ગુજરાતના નામાંકિત છે, પણ આપણે એને નામ લઈને હું તમને નહીં કહું. અને સ્વાભાવિક રીતે એક અમારી એવી વાત થઈ કે ભાઈ આટલું દૂધનું ઉત્પાદન છે, એમ એની સામે ખાવાવાળા કેટલા છે, પણ પુરવાર કેવી રીતે પડે? તો એ મારે તમારે વિચારવાનું રહ્યું ને કે આ દૂધ ક્યાંથી આવતું હોય. પણ ખેર એ તો બધી ઔપચારિક વાતો છે, આ શ્રદ્ધાના સીમાડા છે. આપણે અહીંયા આવ્યા છીએ તો કાંઈક આપણા દુઃખને, કાંઈક આપણા વિચારોને, કાંઈક આપણી વાતને વાગોળવાનો જે આપણને દાદાએ અવસર આપ્યો છે, ખરેખર હું મારી જાતને ખૂબ ધન્ય અનુભવું છું. અને ચતુર્દાદાના દીકરા જે છે એ પણ આ જગ્યા ઉપર એવી સેવા કરે છે, આપણે એમની સાથે પણ વાત કરવી છે. તો બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે. આ દાદાને કઈ કઈ માનતાઓ ચડે છે એ ચતુર્દાદાના દીકરા પાસેથી પણ એનો વિસ્તારથી આપણે વર્ણન લેવાનું છે. જય સિયારામ. તો મિત્રો, જે રીતે આપણે વાત કરી તેમ આગળ સવિસ્તાર આપણે પાળિયાઓના દર્શન કરવા છે અને સાથે સાથે અહીંયા કઈ કઈ વસ્તુ પૂજાય છે અને કઈ કઈ માનતાઓ ચડે છે તેના વિશે પણ ભાઈ બળદેવભાઈ મને વાત કરવાના છે. તો ચાલો સાથે મળીને આપણે દાદાના દર્શન કરીએ.
તો પ્રકાશભાઈ, આ જગ્યાની જો તમને વાત કરું તો આ જગ્યા આવેલી છે ગામ વાવડી, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
હા, હમ હા,
વાવડીથી લગભગ બે કિલોમીટરના અંતરે આ જગ્યા આવેલી છે.
હમ હમ
અને આ જગ્યા જો આ છે સાંઢ પાળિયા દાદાની ખાંભી, બરાબર?
હમ હમ
આ પાળિયો જે તમને મોટો દેખાય એ સાંઢપાળિયા દાદાનો છે.
હમ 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 હમ
અને બીજી ખાંભી આવેલી છે ગેલા બાપા ગમારા, જે આ ખાંભી છે, આ જૂની ખાંભી છે, પછી આ બીજી બનાવેલી છે.
હમ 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 હમ
અને એક કૂતરાની ખાંભી આવેલી છે અને આ ગોખલો દીવા કરવા માટે.
હમ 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 દીવા કરવા માટેનું.
પછી કોઈ બાધાવારે આ દેરી કરેલી જૂનવાણી, પછી આમાં દીવા કરે છે.
હમ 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 તો બળદેવભાઈ, આ હાથ પગને આ બધું ચડાવેલું જે બધું છે, આ જે દેખાય છે લાકડાનું, બરોબર, આ બધી વસ્તુ.
હા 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 તો પ્રકાશભાઈ, એના વિશે હું તમને વાત કરું તો આ જે પગ છે લાકડાના તમે જોઈ શકો છો.
હમ હમ
આ કોઈ પણને પગમાં તકલીફ હોય, માની લો કે પગમાં કોઈ ફ્રેક્ચર થયેલું છે કે હાડકામાં દુખાવો છે અથવા કે કોઈ ચામડીનો રોગ છે પગમાં, તો આ દાદાને પગ લાકડાના ચડાવે તો એને આ પગ મટી જાય છે, બરાબર.
હમ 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 હા હમ હમ દુખાવા મટી જાય. હા.
અને બીજી તમને વાત કરું કે આ લાકડાના હાથ છે, તમે જોઈ શકો છો.
હમ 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 હમ
હાથમાં કોઈ પણ જાતની તકલીફ હોય, માની લો કે ફ્રેક્ચર છે કે હાથમાં દુખાવો હોય કે કોઈ ચામડીનો રોગ થયો છે કે દાઝેલા, તો આ દાદાની બાધા રાખે એટલે આ લાકડાના હાથ મૂકવાના, એટલે હાથ પણ મટી જાય, બરાબર.
હા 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 હમ હમ હા હમ હમ હમ
આવી બધી ઘણી બધી વસ્તુ છે. માની લો કે આ જીભમાં, આ જીભ છે લાકડાની, કોઈને બોલવામાં કે કોઈ પણ જીભમાં ચાંદી પડી હોય કે કંઈ થયું હોય તો આ લાકડાની જીભ ચડાવે એટલે નાનું છોકરું હોય કોઈ પણ બોલવા પણ શીખી જાય અને એને જીભ પણ ન અચકાય, તો આ લાકડાની જીભ દાદાને ચડાવે.
હા હા
અને બીજું કે આ લાકડાના કાન છે, તમે જોઈ શકો.
હમ હમ
આ કાનમાં કોઈ પણ જાતની દુખાવો હોય, રસી આવતી હોય કે કંઈ પણ થયું હોય તો આ લાકડાના દાદાને કાન ચડાવે એટલે કાન પણ મટી જાય.
હમ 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 હમ
અને બીજું આ લાકડાની આંખું છે.
હમ હમ હમ
જો આંખોમાં કોઈ પણ જાતની તકલીફ હોય કે માની લો કે આંખોમાં નંબર છે અથવા કે એને મોતીઓ છે કે કોઈ ખટકા આવે છે, તો લાકડાની આંખું ચડાવે એટલે આંખોમાં પણ એને તકલીફ મટી જાય, બરાબર.
હમ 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 વાહ ભાઈ વાહ.
અને બીજું આ લાકડાનું માથું તમે જોઈ શકો છો.
હમ હમ હમ
માની લો કે માથામાં કોઈ પણ જાતનો દુખાવો થાય, માથું દુખે છે અથવા કે માથામાં કોઈ વાગેલું ફ્રેક્ચર હબાકા આવે છે, તો આ લાકડાનું માથું ચડાવવાથી એને માથું મટી જાય, બરાબર.
હમ હા હમ હમ હમ
અને બીજું માની લો તમે કે આખા શરીરમાં કોઈ પણ જાતની તકલીફ છે તો એના માટે આ લાકડાનું આખું અંગ ચડાવે દાદાને, એટલે આખા શરીરમાં કોઈ પણ જાતનો રોગ હોય તો એ મટી જાય.
હા હા હા
માની લો કે ડાયાબિટીસ હોય, શ્વાસ હોય, પથરી હોય કે આવા કોઈ પણ જાતના રોગ દુખાવો હોય ને તો આ દાદાને આ લાકડાનું આખું અંગ ચડાવે એટલે એ પણ મટી જાય.
હા હા
આ બધી જે લાકડાની તમે વસ્તુ જુઓ છો આ બધી બાધારૂપી દાદાને આવેલી છે.
વાહ ભાઈ વાહ. અને બળદેવભાઈ, ખાસ કરીને આ જગ્યા ઉપર કોઈને દર્શને અથવા તો માનતા જો કોઈ આપણો વિડીયો જોઈને રાખે છે અને એ માનતા પૂરી કરવા અથવા તો એને દર્શને આવવું હોય તો એક વખત આખું સરનામું બોલી જાવ ને.
હા હા જો આખા સરનામાની વાત કરું તો ગામ વાવડી, તાલુકો ધાંગધ્રા અને જિલ્લો સુરેન્દ્રનગર.
હા હા હા
વાવડીથી તમે નદીનો ઢાળ ચડો એટલે જે આથમણી દિશા તરફ બે કિલોમીટરના અંતરે આ વાડી વિસ્તારમાં જગ્યા આવેલી છે.
હા
અને કોઈ પણ વ્યક્તિને તમે પૂછો કે સાંઢ પાળિયા દાદાની જગ્યાએ જવું છે એટલે ઠેઠ સુધી બોર્ડ મારેલા છે અને ઠેઠ રસ્તો અહીંયા તમને આવે છે, મોટો માર્ગ છે.
હા વાહ.
તો તો મિત્રો આ સાંઢપાળિયા દાદાની જે ચેતના અહીંયા અત્યારે અત્યારે પણ અહીંયા હાજરા હાજર છે અને કહેવાય કે આ પૂરા યુદ્ધ ભૂમિ હતી આખી.
રસ્તો જડી જાય એમ છે.
આ જે જગ્યા ઉપર અમે ઊભા છીએ અને આ જગ્યા ઉપર ધીંગાણું થયું હતું અને ઝાલાવાડની ભૂમિ ઉપર તો અનેક એવા વીર પુરુષો થઈ ગયા અને અનેક એવા યુદ્ધો લડાઈ ગયા છે કે જે કહેવાય ને કે અસ્તિત્વની જ્યાં લડાઈ હોય ત્યાં ઈશ્વર સાથ આપતો હોય અને જેની સાથે સત્ય હોય અને જે યુદ્ધમાં કામ આવી ગયા હોય એ સુરાપુરા તરીકે પૂજાતા હોય અને એને આપણે ખૂબ જ શ્રદ્ધા અને ભાવથી આપણે નમન કરતા હોઈએ છીએ. તો આ સાંઢપાળિયા દાદાની જગ્યા ઉપરથી બસ એટલું કેવું છે કે ગાય માતાનું રક્ષણ થાય.
અને
હા
એટલે બીજી તમને વાત કરું, જો આ સાંઢપાળિયા દાદા માટે ખાસ બાધાઓ આવતી હોય એના વિશે તમને જો વિશેષ વાત કરું તો ખાસ બાધાઓમાં એવું છે કે કોઈની ગા હોય કે ભેંસ હોય કે કોઈ પણ માલઢોર હોય જે દોવા ન દેતું હોય અથવા વિયાતું ન હોય કે એનું આચર વહી ગયું હોય કે કે માની લો કે માંદું હોય કે ખોવાઈ ગયું હોય, કોઈ પણ તકલીફ હોય તો દાદાને એક ટકની દૂધની માનગત રાખવામાં, એક ટકનું દૂધ, શ્રીફળ, અગરબત્તી અને વિશેષ જો એમને બાધા રાખવી હોય તો દાદાને આ ધજા અને ઘોડો આ દાદાને માનગત રાખે છે.
હા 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 ગમે તે હોય. હા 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 હા
કોઈ પણ બાધા રાખે એટલે એને કમ્પ્લીટ થઈ જાય.
હા વાહ ભાઈ વાહ વાહ.
આવું દાદાનું સત છે.
તો મિત્રો આવી રીતની કંઈક સાંઢપાળિયા દાદાની જે ચેતના અહીંયા કામ કરે છે અને તમારે પણ આ જગ્યા ઉપર આવવું હોય તો ભાઈએ જે રીતે સરનામું આપ્યું છે અને છતાં પણ બળદેવભાઈ તમારો એક વખત નંબર બોલી જાઓ ને જેથી કરીને કોઈ અટવાય નહીં અથવા તો તમને સીધા ફોન કરીને આવે.
હા, જો કોઈ પણ વ્યક્તિને એમ થાય કે આ જગ્યા જડતી નથી અને અહીં એડ્રેસ પૂછવું છે તો મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત પંચાણું ઓગણએંસી એક નવ્વાણું, બળદેવભાઈ નામ છે મારું.
હા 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 તો આવીને ચોક્કસથી બળદેવભાઈને કોન્ટેક્ટ કરજો અને બસ જય સિયારામ, જય સનાતન ધર્મ.